જ્ઞાનનો મેં વાંસ રોપી દીધો છે અને સતની શરણાઈ બજાય. આ સુરતાનો નેજો જો સડી જાય શિખર પર, મને તો અલખ દિયા ઓળખાય. અલખ જે લખવામાં ના આવે એની વાત કરી બાપા. તો સંતો બધા આ મર્મ અને આ મર્મભરી વાણી શબ્દો મેલી હાલ્યા ગયા છે. તો એ શબ્દોનો ઉલ્લેખ કરવા વાળા આ તો તમારા જો પ્રેમી પુરુષો કોઈ કરે ને ધોરદીય ભજન ક્યાંથી, ચાર વાગે ભજન ક્યાં છે? કોક કોના કે ગાંડા, પણ ગાંડા અને ખરેખર ગાંડા હે. હા ના, આ ગાંડા લાગે બધા કે એને એને મન ગાંડા. અને એ એ અનોરમિયા એ કીધું ને બાપુ એ કે જો સમજાશો હોવા દીવાના, જો મૂર્ખ છો ડાયા. હે, જો સમજાય દીવાના થયા. મીરાબાઈ કે મેં પ્રેમ દીવાની, મેરા દર્દ ના જાણે કોઈ. હા, અને બાપા અમારે આપણે જીવણ બાપાએ કીધું, મેં મસ્તાના મસ્તી ખેલું, મેં દીવાના હરિ દર્શન કર. એ દીવાના થઈ ગયા. અને આને દુનિયાએ મૂર્ખા ગણ્યા. લે આ ભજન કરી કહેતા છે ને, મૂરા મૂર્ખા લાગે ટાણે બેઠા ભંડાણા. એટલે આ તો જેને એ આપણે સાંઈવાલીનું ભજન ગયા ને બાપા ગાયું ને, એમાં કીધું ને કડવા પ્યાલા કોક જ પીવે, મીઠા સમજે ઝેર. આ પ્યાસી હોય ભરી ભરીને પીવે, એના ઘટમાં થઈ જાય લીલા લેર. આ કોઈ મોજને માણે, આ મોજ છે. અને આ મોજ ફકીરી તો આ ખરેખર તમે લઈને બેઠા, નકર આ હોય ના હોય. હું કઈ કઈક એકલો એકલો ગાવ ને તો કોક કહેતા હશે એ કે બાપો પેટી જ વગાડી રહ્યા ગાતા જ હોય. કે હવે એને એને શું નડતર શું થતી, પેટી વગાડો મારા ઘરમાં મારા રૂમમાં હું આપણે ત્યાં. એટલે દુનિયાને આ નથી હટતું બાપા, નથી હટ્યું. એના દાખલા પીડ્યા ને મીરાબાઈને એના ઘરવાળોને હાહુ એ હાહુ ના હે છેવટે દેશ નિકાલ કર્યા. એ પ્રહલાદને ને બાપાને ના હેડ્યું, હગા દીકરાને મારી નાખવા તૈયાર થયા. નરસિંહ મહેતાને એને નાયતને ના હેડ્યું, આ સાડા સાતસો કોરડા નાયત ના નાયત મારો મૂક્યો. આ કઈ જેવી તેવી વાત છે? આ નથી હટતું લ્યો, આ તો હટી જાય. એ તોરલબાઈએ કહી દીધું, જેસલ કરી લે વિચાર, હે માથે ધમકીરો મારશે, સપના જેવો છે સંસાર, આ તોડી રાણી કરે છે પોકાર, આવો આવો જેસલ રાય કે આપણે પ્રેમ થકી મળીએ. અને પૂરા સંત હોય ન્યા પડે તો પૂરા સંત આપણે ગોતવા ક્યાં? પૂરા જ છે બધા, હવને ગાંઠે લાલ છે, પણ પૂરા સંત કે દેખી મારા નેણા ઠરે, અમને એવા એવા કોઈ સંત મળે. કેવા કે વસન વિવેક. આ વસન દીધું તું કેમ આવે ભાઈ બપોર પછી ખરેખર નીકળી જવું તમારે. પછી હું વાતથી થોડુંક ઠંડી લાગે, પછી અંધારું થાય તો થોડુંક હવે ગાડી હાંકવામાં, કારણ કે એંસી પંચ્યાસી વર્ષ થયા. આ તો આ તમારા બધાનો ભાવ છે ને પ્રેમ છે, ત્યાં ગાડું ગળગળે જાય ને ખરેખર પડી જાવે.
તો આના માટે હું કીધું, ખીમ સાહેબની એક વાણી તમને કહી. એ સંતો ફેરો નામની માળા, તેરા હે ફેરો નામની એ માળા તેરા કટે કરમ કા જંજાળા, સંતો ફેરો નામની માળા. તોય ફેરવી કેમ? ખીમ સાહેબે કહી દીધું તો પાછું પોતે જ કહે છે, ગુરુ ગમ કેરી પૂછી કર લે કટે આ મોહ કા તાળા. એ ગુરુ ગમ કેરી તું પૂછી કરી લે કટે આ મોહ કા તાળા. એ તાળાને એ દૂર કરો તો એ ઘટ ભીતર જવાળા, સંતો ફેરો નામની માળા. તેરા કટ્યા કરમ કા જંજાળા, સંતો ફેરો નામની માળા. સમરણ કરી લે, પ્રાસિત પર લે, હિતમાં કરો તું આ કાયામાં પ્રગટ ગંગા ઈદ ફરો પંથ પાળા. એ ગંગામાં અખંડ નાઈ લ્યો, એ ઈ ગંગામાં તમે અખંડ નાઈ લ્યો, હિત નાવો નંદી નાળા, સંતો ફેરી લ્યો નામની માળા. એ તમે મત નાવો, મત નાવો નંદિયું ને નાળા, સંતો ફેરો નામની માળા. તેરા કટ્યા કર્મના જંજાળા, સંતો ફેરો નામની માળા. આ દિલ અંદર બુદ્ધિનો સમુદ્ર, નાવ ચલત હે સોધારા. આ દિલ અંદર બુદ્ધિ સમુદ્ર, નાવ ચલત હે સોધારા. વીરે નાવમાં એ હિરલાને માણા, એ વીરે નાવમાં હિરલા માણા, ખોજે ખોજ નહારા, સંતો ફેરો નામની માળા. તેરા કટ્યા કર્મના જંજાળા, સંતો ફેરી લ્યો નામની માળા. સમરણ કરી લે, પ્રાચિત પર લે, હિતમ કર તું સાડા. એ સમરણ કરી લે તો પ્રાચિત પર લે, હિતમ કર તું સાડા. ભીમ સાહેબ સતો ભાણ પ્રતાપે, પ્રતાપે એ ખીમ સાહેબ ગુરુ ભાણ પ્રતાપે હરદમ બોલે પછી પ્યારા, સંતો બોલો તું માળા. એ માં હરદમ બોલે હવે પ્યારા, સંતો ફેરો નામની માળા. તેરા કટેલે કરમના સંજાળા, સંતો ફેરો નામની માળા. એ અવસર નહીં મળે રે, અવસર નહીં મળે રે, ભજન સવાયા કરજો. એ ભજન સવાયા કરજો તમે, વિઠ્ઠલ વરને વરજો. અવસર નહીં મળે રે, ભજન સવાયા કરજો. ભજન સવાયા કરજો તમે, વર ફલને વરજો રે અવસર નહીં મળે રે, એ અવસર નહીં મળે રે. ભજન સવાયા, ભજન સવાયા, ભજન સવાયા. બોલ સદગુરુદેવની, મોહન બાપાની જય. મોહન બાપાની છે ને, મોહન બાપા આ માહોલ તમારે ત્યાં. અને હાસા ભગવાન તો તમે, પણ હાસા ભગવાન તો તમે, નકર તમે જ કે છોકરા હાલ્યું નીકળે બંધ કરો, આ અટાણ ક્યાં આ ડખો ક્યાં? અમે એક ઠેકાણે ભજન પ્રોગ્રામ કર્યો વેલા ઘણા, તે તબલા તો હાલીને જાવ, મારા પાસે તબલા નો ઓલો બીજો ભાઈ હતો એના પાસે પેટી ને એક જાનવર ત્રણ જણા. ઓલું બધું જોઈને કે ક્યાં ગોકીરું ક્યાં હતું? મેં તમારા ગામમાં હતું નતું. એમ હું કરવું લ્યો, આનંદ આવ્યો. હા.